જય જોહાર, જય આદિવાસી. હવે દિવસો નજીક આવી રહ્યા છે, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે, એટલે બધા એની રાહ જોઈ રહ્યા છે પબ્લિક, કેમ કે અમારા ધારાસભ્ય જેલમાંથી બહાર આવશે એવી રાહ ઉપર છે. અને એ દિવસો પણ નજીક આવી રહ્યા છે, એટલે હમણાં ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે. અને લોકચાહના કેટલી બધી ચૈતરભાઈ વસાવાની છે. લોકચાહનાની વાત કરીએ તો સાહેબ, ચૈતરભાઈ વસાવા સાથે જે પબ્લિક ભેગી થાય છે એટલી પબ્લિક અમે બીજા સાથે જોઈ જ નથી. પાર્ટીની વાત નથી, પરંતુ માણસની અંદરની ભાવના, માણસનો અંદરનો લોકો પ્રત્યે પ્રેમ હોય, એ પ્રેમ જોઈને લોકચાહના વધે. પાર્ટી કે ગમે એ બીજી પ્રકારથી લોકચાહના નથી વધતી, પરંતુ એ કેવા કામો કરે છે અને લોકોને કઈ રીતે સમર્થન કરે છે, લોકોનો દુઃખ સુખમાં સાથ આપે છે. નાનો નાનો મુદ્દો હોય કે મોટો મુદ્દો હોય, પરંતુ એક સામાન્ય ગરીબ વ્યક્તિ હોય એના પણ પ્રશ્નનો ઉકેલ કરે એની જ લોકચાહના વધે સાહેબ. આપણે બીજાને ખોટા એવું નથી કહેતા, પરંતુ ચૈતરભાઈ વસાવા જે કંઈક અલગ જ છે. આમ જોવા જઈએ તો એ આપણે બિરસા મુંડા કેમ આદિવાસી સમાજ માટે લડ્યા હતા, એવી રીતે અમુક અમુક સમાજમાં હજી વ્યક્તિઓ જીવે છે જે સમાજ માટે બલિદાન આપી દે એવી તૈયારી ઉપર છે. એમ અમે ચૈતરભાઈ વસાવાને પણ એમ જ માનીએ છીએ, કારણ કે જે અમે બીજા નેતાઓને નથી જોયા કે એક વ્યક્તિની કંઈક એવી બબાલ થઈ હોય ત્યાં પણ ચૈતરભાઈ વસાવા ન ગયા હોય, ત્યાં જઈને પણ આશ્વાસન આપતા હોય અને એની સામે સરકાર સામે લડત પણ કરતા હોય, કારણ કે એને એ લોકોને ન્યાય અપાવવા માટે. આવું બધું ઘણું ચૈતરભાઈ વસાવાનું અમે જોયું છે, એટલે ચૈતરભાઈ વસાવાને સલામ કરવાનું મન થાય. જય જોહાર, જય આદિવાસી. મળશું આવતા વિડીયોમાં.